આખા ગામના આમ યાદ.
Hello guys, welcome to my new vlog. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે આઠ અને અમે ઉઠી ગયા છે બી ને સા ને ભાખરી તૈયાર છે. તો હવે નાસ્તો બાસ્તો કરી લેવી અને પછી જ આવી કામ ધંધે. Good morning.
Good morning.
તો હાલો નાસ્તો બાસ્તો કરી લેવી અને તમે બધા નાસ્તો બાસ્તો કરી લીધો હશે. હાલો બધા નાસ્તો કરવા. તો હાલો નાસ્તો પાણી થઈ ગયો છે, તો હવે જઈશું કામે. ને આ અમારું હેલ્મેટ લઈ લેવી. હેલ્મેટ લીધું છે. આ અમારા બ્લૂટૂથ જેને કામે લઈને જવું છે. આ અમારી ગાડીની ચાવી. ને હાલો હવે જઈશું કામે. આ અમારી ગાડી. ગાડી કરશું ચાલુ અને હવે જાવી કામે.
છે મહાશિવરાત્રી, તો મહાશિવરાત્રી સદા સક્કરિયાની રેસ કરશું અમે. અને ડીનીભાઈ બધા એને બેસી ગયા છે અને ફટાફટી હમણાં તો બ્લોગ બ્લોગ ને હાલો ઠામડા મામડા ઉટકાવા મળ્યા છે.
બધા છે.
શું છે બાજા છે ડીની? હું
મારે સમાધાન કરાવવાનું છે.
સમાધાન કરવાનું છે. અમે બાજા છે એટલે મને દુખે છે પેટમાં ને આને દુખે છે મગજમાં. ખાસા
આખા ગામના આમ યાદ.
આમાં એટલી બધી ક્યુટ કેમ દેખાવા મળી તું? <laughs> છે નહીં, દેખાય છે ખાલી. હું કહીશ એ તો કે પેલા રિએક્શન જ જોઈને એમ થાય કે હવે આમ કેમેરો નથી કરો. શું જોન થઈ ગયું આમ જો. લે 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 લે, નાક ફુલાવે છે નાક. મારે કેમેરો કઈ રીતે રાખો એ નથી. કેમ રહે હવે? સક્કરિયા વાયફા છે, સક્કરિયા. આજે છે શિવરાત્રી એટલે સક્કરિયા વાયફા છે, સક્કરિયા.
બે ખાધા હો, બે ખાધા મેં બે.
બસ બે સક્કરિયા પૂરું થઈ ગયું. તેમાં હું આમ દીધા હવે આ શિવરાત્રી બધા સક્કરિયા છે.
છાશ, ટમેટું,
સાસ ટમેટું નહીં,
દેશી દેશી બોર, દેશી બોર,
તેરે હી હોને સે. દેશી બોર, બોર ખાઈ લે બોર.
આ બોર,
નાઈસ.
આ બોર આ તો બહુ માર ખાધો છે.
હમ
કોકની વાડીએ ચોરી કરવા બોર જતા.
હમ
બહુ
અમે બે જણા બાંધ્યા છે એવી સમાધાન કરાવશે ડીનીભાઈ, ડીનીભાઈ સ્મિતભાઈ.
એનું પર બી
ઓ હમ સફર. અમારા ઘરમાં થયો છે ઝઘડો. માની જા, માની જા, માની જા, માની જા. હાલો સમાધાન, સમાધાન છે, સમાધાન, સમાધાન કરવું કે દે.
નથી કરવું.
થઈ ગયું. બધા છે આપણે આજ બધા છે નહીં, બધા કહી દે. અમારે ખાવામાં ઝઘડો થઈ ગયો છે. તને જમવાનું શું આવડે છે? હા, સારું સારું શું આવડે તો કે.
કાંઈ નહીં. સારું સારું કાંઈ નહીં. ખાતા આવડે, ખાતા આવડે ત્યારથી ત્યાં લઈ આવે ને પછી હું સારું સારું ખાઉં.
હાસુ બોલ, હાસુ બોલ ને,
આ શું કાંઈ કાંઈ બનાવતા નથી આવડતું.
જે આવડતું એ બોલી ચાલ.
કાંઈ બનાવતા નથી આવડતું. શું આવડે કહું?
હા,
આલુ પરોઠા, દાબેલી.
આલુ પરોઠા ને દાબેલી ને એવું બધું આવડે છે, પણ રોજ બનાવે શું ખબર છે? સેવ ટમેટાનું શાક, રીંગણા બટેકાનું શાક, ખાલી ટમેટાનું એવું બધું બનાવે. એવું હું કામ બનાવીશું?
તમને બહુ સારું સારું ભાવે ને એટલે
સારું સારું ભાવે એટલે સેવ ટમેટાનું શાક બનાવવાનું.
એટલે સારું નહીં બનાવવાનું.
સેવ ટમેટાનું શાક કેટલું સારું છે?
એક નંબર, ગુજરાત નંબર વન આવે છે.
આ ખોટું બોલે છે, એની કોર થાય છે.
હે હાચી હાચી જ છે ગુજરાત સેવ ટમેટાનું શાક છે.
સેવ ટમેટા નંબર વન શાક છે.
બટેટાનું.
બે બધા ખોટી ના છે, બધા હાવ હાવ ખોટું બોલે છે.
હાચી.
ये झूठ बोल रहे हैं,
તો રવિવારે છે રીંગણા, આખા રીંગણાનું શાક બનાવવાનું છે.
कुछ तो गड़बड़ है दया, ये बात तो झूठ बोल रहे हैं तुम लोग।
કાંઈ
માની ગયા? હાલો ભાઈ, માની ગયા. દાંત કાઢે છે.
તો હું આમ આમ કાઢીશ.
આમ
ખાવાની વસ્તુ હારું હારું આવી ને એટલે
કાલ મારા નાની આવવાના છે.
ખાવામાં તો બધા.
કાલ મારા નાની આવશે.
હા, કાલ મારા નાની આવે છે ગામડેથી ને મારા મમ્મી આવે છે, તો તમને કેવું લાગે છે? મારા મમ્મી આવે છે ગામડેથી તો.
મને સારું જ લાગે ને.
કામ કરવું ઓછું થઈ જાય.
કેવું લાગે છે તો કે હાલ
સારું લાગે મને, કામ કરાવે એટલે સારું લાગે.
હે
કામ કરાવે મને એટલે સારું લાગે, ટેકો થઈ જાય, ટેકો થઈ જાય બાજુમાં.
એ વાત સાચી છે, અડધો ટેકો થઈ જાય. શું છે, કપડા ધોવે ને વાસણ ને એવું બધું કરી નાખે ને એટલે
સાંજ કલાક ફેરવાનું હોય ઈ માથા તને ફેરવી નાખે ને.
દર્દી ભી પડી ગઈ છે,
શું કે
દર્દી ભી પડી ગઈ.
હમ
નહીં, નથી.
રોજે રોજ હાડીઓ બનાવવાની,
હા, એટલે થોડીક પડી જાય.
ઘરનું કામ કરવાનું, એટલે બધું ભેગું થાય ને. એટલે મમ્મી હોય તો ટેકો થાય કાઢે ને ભાઈ.
હા, હવે તો બે આવી છે.
મારા મમ્મી ને મારા નાની બે આવે છે.
દાદુ લવણ ફોલવા દઈ દેવાનું આવે ને એટલે
અને વાત કરી નાખી, ઓલા મહેમાન આવે છે કે લવણ ફૂલો દઈ દેવાનો.
બેઠા બેઠા એવું કામ કરે એટલે એવું જ કહેવાય ને.
વાહ, એ વાત સારી જો તમે. તો હાલો ભાઈ, લો આગ અત્યારના વાગી ગયા છે પોણા દસ. તો હવે જઈશું, અમારે એક બાટલો મૂકવા જવાનો છે મારા હગ્ગાની ઘરે. ભાઈ બાટલો પડ્યો છે, બાટલો કાઢ લેવી અને લઈને હવે જવા દેવી. બાટલો લઈ જવાનો છે અમારે. હાલે પેલા બાટલો લઈ લે. હજી તો અહીંયા બેઠી છે,
એટલું દેખાય.
બાધે છે અમારે બાટલો લઈને.
પાટલો ભરવા જવો પડે.
હું જાઉં છું. હાલો તો હું જાઉં છું બાટલો લઈને. હવે હવે ટકોડા બકોડા બધા હુઈ ગયા છે. ટકા ઓ ટકા નીરુ, હાલો આવજો. હાલો, તમે બાટલો મૂકવા ગયા હતા, બાટલો મૂકીને આવી ગયા હતા. મેડિકલમાં કોલગેટ એક લઈ લીધી છે, કોલગેટ થઈ હતી એટલા માટે. આ દવા માથાની, મને માથું બહુ દુખ્યા કરે એટલે માથાની ટીકડી પીવું છું. ને આ છે આમાં આઈસ્ક્રીમ, કુલ્ફી લઈને આવ્યો છું. રસ્તામાં ભાળી જાવ કુલ્ફીની દુકાન, તો કુલ્ફી લઈને આવ્યો છું. હાલો ખાઈ લેવી. એને સ્વચ્છ ભારત મિશન, કચરા પેટીમાં કચરો નાખો. કેવી છે કુલ્ફી? હા, ગડપા કાઢ ને કઈ બોલ.
એમ કે.
મારી છે મોવા મલાઈ વાળો.
હાલો બધા ગુલ્ફી ખાવા, અઠવાડો થઈ ગયો છે ગુલ્ફી.
અમે બધા ગુલ્ફી ખાઈ લેવી.
દેખાતા નથી.
હવે કઈ વેખાય વેખાતું જ હોય. હવે
હવે દેખાય.
ગુલ્ફી નાની એવી છે, બે બટકાની ગુલ્ફી છે, બે બટકે પૂરું. ના જો અડધી અડધી કલાક કરે ખાવામાં, સસવાયા કરે.
માવા નો ખાવાનો, માવા વગર.
ના આવ્યો ડાબલી એવું મોઢું તો. એટલે આ ગુલ્ફી છે એ સમાધાનની ગુલ્ફી છે. સમાધાન થઈ ગયું તમારે. સમાધાન ને
મેં કરાવ્યો, મેં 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 સમાધાન કરાવ્યું.
સમાધાન કોને કરે? સમાધાનની ગુલ્ફી છે. સમાધાનમાં અમે ચાર જણા થયું સમાધાન.
સમાધાનની ગુલ્ફી,
બે જણા સમાધાન કરવા, બે જણા છે અહીં, એક આ અને એક આ.
એની ગુલ્ફી.
આ સમાધાન નથી કરાતો પણ ખાલી અમે બેઠો રહી આમ છે. સમાધાન આણે કરાવ્યું છે. ચાલો ગુલ્ફી ખાઈ લેવી. અને આજ આજનો video એને સમાપ્ત કરવી છે. મળશે એક નવા video સાથે, નવા બ્લોગ સાથે. એટલે કે ટાટા, બાય બાય, જય માતાજી, જય ભારત.